રાજકોટ જીલ્લાના ધોરાજી શહેરમાં નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર હોર્ડિંગ્સ. ધોરાજી શહેરમાં ઠેર ઠેર ખડકાયા હોર્ડિંગ્સ. ધોરાજી શહેરમાં નાભીરાજ, બ્લુ સ્ટાર રોડ અને અનેક વિસ્તારમાં લાગેલા છે નગરપાલિકાની પરવાનગી વગરના જોખમી હોર્ડિંગ્સ. ગેરકાયદેસર હોર્ડિંગ્સ લગાવનાર પર નગરપાલિકાની કોઈ કાર્યવાહી ન થતી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. બ્લુ સ્ટાર સિનેમા સામે આવેલ દુકાનોની બહાર દુકાનદારો દ્વારા ટ્રાફિકને અડચણ રૂપ ઊભા કરાયેલી રીતે ખડકી દેવામાં આવ્યા છે હોર્ડિંગ્સ. શહેરમાં નગરપાલિકાની પરવાનગી વગર લગાવવામાં આવેલ હોર્ડિંગ્સ દૂર કરવા લોકોએ માંગ કરી છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી સામાજિક કાર્યકર. આજે ધોરાજીમાં અનેક વિસ્તારોમાં અને બજારોમાં જે ગેરકાયદેસર હોર્ડિંગ લગાવેલા છે એ હોર્ડિંગોને તાત્કાલિક દૂર કરવા જોઈએ. અમુક હોર્ડિંગો તો એવા છે કે ટ્રાફિકની સમસ્યા પણ બને છે, લોકોને આવવા જવામાં પણ તકલીફ થાય છે. એ ટ્રાફિકના વિસ્તારોમાં જે હોર્ડિંગ લાગેલા છે, કે જે ગેરકાયદેસર હોર્ડિંગો લાગેલા છે એને જવાબદાર તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને જે ગેરકાયદેસર જે હોર્ડિંગો લગાડે છે એના ઉપર તંત્ર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
રાહદારીઓને અવર જવર માટે કેવી તકલીફ?
રાહદારીઓના અવર જવરમાં અમુક વિસ્તાર છે, મેન બજાર છે કે અમુક એવા રોડ છે જે જાહેર માર્ગ ઉપર ત્યાં વચ્ચોવચ લગાડેલા છે, જેથી કરીને લોકોને ટ્રાફિકમાં પણ અવર જવરમાં પણ તકલીફ થાય છે, તાત્કાલિક હટાવવા જોઈએ અને જે ગેરકાયદેસર હોર્ડિંગો મારે છે એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.